હું ક્યાંય નહોતો.
જલ્દી તૈયાર હે મીર, પાણી લે, પાણી લે જલ્દી.
તો રામ રામ બધાને, welcome back my another vlog. અને અત્યારે આપણે જઈશું મંદિરે, તો મંદિરે સીધા મળીએ.
લાડ લડાવે મુક્તિ દે અવતાર.
એ વાહે જો, વાહે મારશે બોલો. ઉભા રહ્યો તો 2 મિનિટ ઉભા રહ્યો. હાલો હાલો, આવટ આવટ નથી. અરે આવટ હે, બે જ આવટ હો. હા. હાલો, આઉટ કરો જલ્દી. આવો આઠ. મિત્રો, આપણે આવી ગયા છીએ ગામમાં, પ્રસાદી લેવાની એ બધી કરી, ગામમાં કામ પતાવી. આગળ બ્લોગ જોતા રહેજો, મજા આવે તો. આપણે મંદિર આવી ગયા, અહીં સભા હાલે છે, તો સભા પતાવીને પછી અહીંયા જો સાફ સફાઈ હાલે છે, સભા પતાવીને પછી મળીએ. मौत ना खेल शुरू होते हुए और यहाँ पर ये मयंक भाई साइड में बैठ गए हैं।
सिस्टम पार देंगे।
क्योंकि इसको डर लगता है। और ये और ये और ये और ये, हाँ, मौत का खेल शुरू होता हुआ और ये हाँ दूसरा, ओए ओए ओए, मौत का खेल। આઠ એ મારવાનો તો બીજા લાગી ગયો. હા. તું આ ક્યાં આપણે હોય જ નહીં, હાવ સીધો માણસ છે આપણે. દબા દબી બોલી ગઈ છે. સ્વામી. તો મિત્રો, આપણે સાહિલભાઈના ઘર આવી ગયા, પ્રોગ્રામ છે આપણે અહીંયા, જોઈ શકો આપણા. તો આગળ બ્લોગ જોતા રહેજો, બહુ મજા આવવાની છે.
ભાઈ.
હવે આ છાશ બનાવી જો.
અહીંયા જો મસાલો બનાવી, Maggie મસાલો નવો આવી રીતના બનાવવાનો જો.
ઈ કેવી રીતે પાણી વાળો?
હજી આ નાખજે.
કાપ નાખ્યો.
આ નાખજે.
શું કરો હો?
તમે અહીં જોઈ શકો છો, મસાલો અહીંયા આવી ગયો છે આપણો ફૂલ તીખો તમતમ. તો જોઈ લ્યો તમે, આ છે સિક્રેટ મસાલો.
સવારે ખબર પડે કે હું થાય હવે.
કાલે જવાય
આ બ્લોગ મારા સર તો નથી જોતા, પણ જોતા હોય.
હું કે સાહેલ, આ બની જાય હારી છાશ કે ના?
એ ઓલો મસાલો
अरे कहना क्या चाहते हो?
આપો.
આવો આવો.
એ નાય ઓલો.
તારો આ ડબ્બી દેખાય.
હા, સોયા સોસ થોડોક સાઈઝમાં નાખવાનો હોય તું એ પણ હું હવે.
દેખો ઈને.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
હવે જવા જાય છે મસાલો. કાલ જાડા.
બસ બસ એલા એ.
આ પુદીનાનો સ્પેશિયલ જાડો જાડો થાય, મારી આગળ પૈસા લઈ જાજે.
પુદીનાનો તો
હું ચેલેન્જ હું આપો, ઝાડા થાય તો?
તો પૈસા લઈ જજો 5 રૂપિયા. જેટલી છાશ પીધી હોય એટલે પૈસા લઈ
એટલી Maggie ને એટલી સાઈઝ કરીએ છીએ તો દઈએ 30 રૂપિયા, એમાં શું?
જેટલી પણ તમે છાશ પીધી હોય એટલે તમે પૈસા લઈ જઈ શકો છો.
હું કયો પાછી
જેટલી પણ તમે છાશ પીધી હોય, જો ઝાડા થાય, તમને કઈ પણ થાય, તમે છાશના પૈસા.
આ તો આરોગ્યનો મંત્રી ના હોય એવું લાગે છે.
એ દવા આ છાશ પીધા પછી કાંઈ ન થાય.
ચાખવા દેતો હોય એક ગ્લાસ એક.
ઈ કે ચાખવા દો તો એક ગ્લાસ ઈ કે.
આયા જો ને પણ. અહીંયા આ કોનો વિડીયો છે?
ઈ કે આ કે, ઈ કે ચાખવા.
આ બધાયનો, મારો ને ઋષિનો.
કારી કારી ભેંસનું ધોરી ધોરી છાશ.
આમાં તો કોપીરાઇટ આવવાનો ચાન્સીસ છે હો.
હે, કારી કારી ભેંસનું ધોરી ધોરી છાશ 5 લીટર મોકલાવું મારા વાલા.
વાહ ભાઈ વાહ. હવે શું કરો હો?
આ કારી કારી ભેંસનું ધોરી ધોરી છાશ.
વાહ ભાઈ.
લીટર મોકલાવું મારા વાલા.
હા, મોકલી દ્યો, મોકલી દ્યો. 5 લીટર તો આય નથી.
પેલા એક ગ્લાસ તો પીરો મને.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
ના ના, રેડી જ છે, તને પીવાની જરૂર
પેલા એ માલિક જ પીએ, તમારે પીવાની જરૂર નથી. તોય પી હે હો. જો.
મસાલો એમ તો માપે એમ તો.
મીઠું ક્યાં મીઠું?
કેવી ગયડી હે કે?
હું થાય છે.
ઓહો સાહિલ, તો ઝાડા નહીં થાય ને?
ઝાડા તો ના જ થાય ને.
હાલ્યો તો, હાલ્યો તો.
એ ભગત.
અને અહીંયા Maggie બની ગઈ છે આપણી. એટલે Maggie હજી બની નથી, પણ આ ટૂંકમાં જે અગાઉ કરવાનું હોય એ બધું કરે છે હજી સાહિલ.
તપવા દે.
અરે પણ પાણી લાય, પાણી ઘટે એમ છે.
પાણી વધી ગયું હો સાહિલ, બસ હવે.
આજે મને એમ ના લાગે Maggie કાં વધારે સારી બનશે.
ભાઈ જલ્દી કરજો ભાઈ, ભાઈ 9 વાગી
કાં તો Maggie હારી બનશે, કાં તો પછી આગળ તમને હું કહીશ.
આને જવું પડશે.
પછી વાર નહીં લાગે.
બોલો તો નહીં કાંઈ.
ટાણ ટાણા ટાણા.
આ ચાવી, ગાડીની ચાવી કોની?
મેની.
આ મારી છે.
મારી છે.
તું ક્યાં ગાડી લઈને?
તું ગાડી લઈને જ નથી આવ્યો.
જો મિત્ર, તમે ઓલા ગોલમાલમાં સીન જોયો ને, આને એને માથે બેહાડ દેવાનો. આ જો આ માણા, જો આ આને બેહાડ દેવો હોય ટૂંક સમયમાં જો.
પણ આને ને
ગેસ ઉપર.
આગળ જોતા રહેજો વ્લોગ. આ ઋષિ નો આવશે ને સાહિલ નો આવે છે, બે નો આમાં જ છે, બરોબર ને? એ સાહિલ નો નહીં.
હા જી.
માઇનસ 4 થઈ ગયું, ફૂલ ગરમ.
ખાવા ટાણે જ મળીએ આપણે.
ગ્લાસ દે ને, ગ્લાસ દે ને.
બધા બ્લોગરી આવી ગયા હે.
હું સાદો માણસ.
સાદો માણા, ભગવાનનો માણા.
આવી ગયા એનો વાંધો નથી, કોઈનો વાંધો છે.
દેખાવે. હે, હું કયો?
તને કહું સાહિલ, આમાં મસાલાની ફૂલ જરૂર છે હો.
ફૂલ મોજ છે અહીંયા. કાલથી કોલેજ ચાલુ થાય.
ભગત, ભગત.
કાલથી હે ને, કાલથી કોલેજ ચાલુ.
આયા આવે. હા, બસ.
ભગત જોયો આ મસાલો. જો પ્રેમસિંહને તને કીધું.
હાલો ભાઈ.
આ વાણી તારી મધુર ને મીઠી લાગે, ભલે વાયાથી તું ખરાબ બોલતો હોય, એનું કાંઈ નથી.
હા, બે અહીંયા ઝઘડો કરી રહ્યા છે.
હું છું ને, કઈ નહીં કરે. આ ખોલ તો બાર.
દાંત કાઢીને લ્યો ખાલી એને. તો મિત્રો હે ને, ખાવા ટાણે મળી.
2, 1, start.
હાલો. એ તારું નામ બોલમાં તું.
એમાં પાણી નાખો તો
આમાં પાણી નાખીને ફટાફટ તૈયાર કરો.
જલ્દી તૈયાર. એ મીર, પાણી લે, પાણી લે, જલ્દી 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 જલ્દી.
પાણી ક્યાં?
ચોકી
પાણી લે, પાણી લે, પાણી ક્યાં?
આ મંથન ભૂંડિયા ક્યાંય હાલે એવો નથી.
હા, આ અંદરથી ફટાફટ મંથન બીજો ચમચો લેતો પાડ તો હલવા માંડ બાકી મને.
એવું છે. એ પણ આમાં
આટલું બધું ક્યાં, આટલું બધું ક્યાં જોતું હતું? બસ બસ બસ.
પણ નાખ ને હવે, હું વેવલા વેડા
હાઈતે ને હાઈતે હલાવા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હલાવા તો દે.
હલ બોલાવો.
ઉમા નાખ.
એમ તો કે
ઉમા નાખ સેજ. બસ હલાય હવે એમાં આંગળી નાખીને હલાય.
ચાની ભૂકીના પાણી હે.
આમ જો, જમી લે ને પછી બધા વાસણ ઓલા છોકરીને મૂકી આવજો, પછી ગાયત્રીબેનને ફોન કરું એટલે ઉઠી જાય. હા.
ઈ તો ઉટકી નાખશે
ના, એ તો અમે વાસણ ઉટકી નાખીએ.
અંદરની Maggie બધી
ઈ તો આવી ગયા પાર છે જ ને, ઉટકી નાખશે. આ મોબાઈલ પડી ગયા મેગીમાં.
એ બાદ વાસણ ઉટકવાનું શું છે? થઈ જાય.
ઈ તો મેં પાર છે જ ને ઈ તો.
એક પ્લેટ.
ઉટકાઈ જાય, બીજું શું હોય?
મારે એવું જ થયું. ટ્રાય કરીને જ કહ્યું.
મિત્રો, ફાઇનલી Maggie તૈયાર થઈ ગઈ છે.
આ Maggie તમને એમ કાળા કલરની લાગે.
ફાઇનલી હવે Maggie તૈયાર થઈ ગઈ. ઋષિભાઈ નો ડાયલોગ કોપી કર્યા બાદ જોવો.
તો Maggie બની ગઈ, કલર અલગ પ્રકારનો લાગે છે.
હજી છાશ ભરે સાહેબ. હવે Maggie ખાઈને મળીએ. જાજી કઈ લપચપ.
ખાઈને ટેસ્ટ કરીએ કેવી.
જોઈ લો તમામ.
ડેકોરેશન કરવાનું.
એક લાખ સારો માણા હો.
એટલે
હાલો મિત્ર, તમે મને પહેલી વાર
હે, મને કઈ કીધું? હે, મને કઈ કીધું? સારો માણાનું મને કઈ કીધું? મને કઈ
કેટલી થાય?
આમ રાખ.
જોઈ લ્યો હવે, જોવો જેવું.
આમ રાખ ને આમ.
હજી એક ઘટે.
મિત્રો, તમે 10 10 વાળી ઘરે લઈને ખાઈ લેજો.
તમારે Maggie ખાવી હોય તો અહીંયા આવતા ને, કારણ કે વધશે નહીં તમારા.
बड़ा हरामी हो बेटा।
સાહિલ આગળ ઓલો બોલાવી લેતો, મેં હજી ઓલો કેમાં બોલ્યો તો.
હું તું કયો, છાશ ના પૈસા નથી દેવાના એમ, ગેસ ના પૈસા નથી દેવાના એમ.
જો ભાઈ, કાળી કાળી બેની ધોળી ધોળી છાશ છે અને આ Maggie છે, તો 5 કિલો Maggie ને 5 લીટર છાશ મોકલાવું મારા વાલા, હાલો પીવા.
પીવા કે ખાવા?
બે.
તારે જે કરવું.
હવે રેડી, હવે વ્લોગ
તો મિત્રો, આપણે મળીએ. તો મિત્રો, મળીએ નવા બ્લોગમાં અહીંયા. હવે એન્ડ કરી બ્લોગનો. આમ આમ કરવાથી કઈ થાય નહીં, લાઈક તમે કરો. મજા આવે.
બતાવો. મને.
આ આપણા બધા છે. હવે બહાર નીકળો.
જાવ ને તો સારી વાત છે હો, હવે જાવ તો સારી વાત છે.
સારું, હાલો, મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.
વિડીયો બંધ.